નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભુજમાં 22 સપ્ટેમ્બરના રોજ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી કેમ્પ યોજાશે. મસ્ક્યુલર ડિસ્ટ્રોફીથી પીડાતા બાળકો માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન ભુજના લાયન્સ ક્લબમાં નિત્ય કલ્યાણી ટ્રસ્ટ તેમજ પીડિયાટ્રિક ડેવલપમેન્ટ સેન્ટર દ્વારા દિશા ફાઉન્ડેશનના સહયોગથી આ કેમ્પ 22 સપ્ટેમ્બર રવિવારે યોજાશે, જેમાં જેનેટિક કાઉન્સિલર દ્વારા ફ્રીમાં આ રોગ સમાજ તથા પરિવારમાં વધતો કેવી રીતે અટકાવવો તેની માહિતી વિગતવાર આપવામાં આવશે. જે તે પરિવારમાં આવા રોગથી પીડિત દર્દીના પરિવારને ન્યુરોલોજિકલ સારવાર માટે ન્યુરોલોજી ડૉક્ટર ફ્રીમાં સેવા આપશે. પીડિત પરિવારમાં કયા કયા પરિવારના સભ્યો આ રોગ સંબંધિત હોઈ શકે એ પણ વિગતવાર માહિતી આ કેમ્પમાં આપવામાં આવશે. તદુપરાંત જેનેટિક કાઉન્સિલરના માર્ગદર્શન હેઠળ કયા સભ્યોના બ્લડ ટેસ્ટ કરવા જોઈએ તે સુવિધા પણ રાહત દરે ઊભી કરવામાં આવી છે. વધુમાં વધુ પીડિત પરિવાર આ કેમ્પનો લાભ લે. મસ્ક્યુલર ડિસ્ટ્રોફીથી પીડાતા બાળકોના લક્ષણો જોઈએ તો તેમના ખંભા પાછળની બાજુ જતા રહે છે, કમર વળી જાય છે, પેટ આગળની તરફ નમેલું રહે છે, સ્નાયુ નબળા પડી જાય છે, ધીમે ધીમે સાથળનો ભાગ પાતળો થવા લાગે છે, ધીમે ધીમે ગોઠણ લોક થવા લાગે છે, ચાલતા ચાલતા વારંવાર પડી જવાય છે, ધીમે ધીમે ચાલ બદલાય છે અને એડી ઊંચી આવે છે. આવા તમામ પીડિત માટે ઉપરોક્ત સંસ્થાઓના હોદ્દેદારો જહેમત ઉઠાવી રહ્યા છે. તો શક્ય બને એટલા જલ્દી પોતાનું રજિસ્ટ્રેશન કરી બને એટલા વધારે પીડિતો આ કેમ્પનો લાભ ઉઠાવે તેના માટે નીચે આપેલ નંબર પર રજિસ્ટ્રેશન કરાવવું અનિવાર્ય છે તેમ લાયન્સ ક્લબના મેડિકલ કન્વીનર મનસુખભાઈ શાહ તથા સંસ્થાના અગ્રણીઓએ જણાવ્યું હતું. બને એટલા વધારે પીડિતો આ કેમ્પનો લાભ ઉઠાવે તેના માટે રજિસ્ટ્રેશન માટેના ફોન નંબર 9499769396 અને 9978248185, આ નંબર પર રજિસ્ટ્રેશન કરાવવું અનિવાર્ય છે.
તેમ લાયન્સ ક્લબના મેડિકલ કન્વીનર મનસુખભાઈ શાહ તથા સંસ્થાના અગ્રણીઓએ જણાવ્યું છે. સમગ્ર બાબતે કવિતા કેસરિયાએ જણાવ્યું કે,
નમસ્તે, હું કવિતા કેશરિયા, નિત્ય કલ્યાણી ટ્રસ્ટ, દિશા ફાઉન્ડેશન અને લાયન્સ ક્લબ ઓફ bhuj આયોજન કરવા જઈ રહ્યું છે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી મેગા કેમ્પ 2024, સવારે 10 વાગે લાયન્સ ક્લબ ઓફ bhuj ખાતે, જેમાં ફ્રી પીડિયાટ્રિકલ ન્યુરોલોજિસ્ટ કન્સલ્ટન્ટ આવવાના છે. બોમ્બેથી અને બરોડાથી પણ ડૉક્ટર આવે છે. તો જેમને પણ આ જાતની કોઈ પણ સિમ્ટમ્સ હોય તો એ લોકો જરૂરથી લાભ લેજો અને જરૂરથી પધારજો. Thank you.
Malaria હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.